Bhavnagar ખાતે યોજાઈ રહેલા વાઇબ્રન્ટ bhavnagar વિઝન બે હજાર ત્રીસ ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીયલ એક્સપોની મુલાકાતે રાજ્યસભાના સાંસદ અને Gujarat કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ પહોંચ્યા હતા, જ્યાં તેમણે વિવિધ ઉદ્યોગ જગતના લોકો સાથે વાતચીત કરી હતી અને કહ્યું કે આવા કાર્યક્રમના સામૂહિક પ્રયાસોથી bhavnagar ના વિકાસને વેગ મળશે, પરંતુ સાથે સાથે સંતુલિત વિકાસ થાય તે બાબતનું પણ ધ્યાન રાખવું જોઈએ.
હું ખૂબ અભિનંદન આપીશ bhavnagar ચેમ્બર ઓફ કોમર્સને અને એમની ટીમને. ખૂબ સરસ આયોજન ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા વાઇબ્રન્ટ bhavnagar એક્સપોનું કરવામાં આવ્યું છે અને અહીં નાના નાના, જુદા જુદા, મોટા યુનિટ, મધ્યમ યુનિટ એવા ઉદ્યોગકારોને એક પ્લેટફોર્મ પર પોતાનું કૌશલ્ય, પોતાની પ્રોડક્ટ દેખાડવા માટેનો એક મોકો પૂરો પાડ્યો છે. મને આજે આ એક્સપોની મુલાકાત લેતા ખૂબ આનંદ થયો. હું આશા રાખું છું કે સરકાર આ પ્રકારના આયોજનોને પ્રોત્સાહિત કરે. ભૂતકાળમાં આપણી એક પોલિસી રહેતી હતી સંતુલિત વિકાસની, બેલેન્સ ડેવલપમેન્ટની, એટલે એક જ જગ્યાએ વિકાસ વિકાસની વાતો આપણે કરીએ અને જે બીજા જિલ્લાઓ છે અથવા બીજા વિસ્તારો છે, એ પછી સૌરાષ્ટ્ર હોય, ઉત્તર Gujarat હોય, આદિવાસી પછાત વિસ્તાર હોય, એ જિલ્લાઓમાં વિકાસ ઓછો થાય, એ અસંતુલિત વિકાસ ન થવો જોઈએ. એક જ જગ્યાએ વધારે પડતા ઇન્ડસ્ટ્રીઝ પ્રેશરના કારણે પર્યાવરણને પણ નુકસાની થતી હોય છે અને એટલા જ માટે ભૂતકાળમાં કોંગ્રેસની સરકાર હતી તો એનું આયોજન એવું રહેતું કે જેથી સંતુલિત વિકાસ થાય. આજે Gujarat સરકારને પણ વિનંતી કરીશ કે એ પોલિસી પણ એવી હોવી જોઈએ કે જેના કારણે એક જ જગ્યાએ પ્રેશર થવાના બદલે સમગ્ર Gujarat માં એક સંતુલિત વિકાસ થાય. bhavnagarમાં આજે આ સરસ આયોજન થયું છે, આયોજકોને અભિનંદન.
શક્તિભાઈ, ઘણા સમય.